Bharuch અને જબુંસરના ધારાસભ્યોના હસ્તે ધ વિઝન એબ્રોડની ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વિદેશ જવા માંગતા ભારતીયો માટે ભરૂચ ઝાડેશ્વર સ્થિત ઓરિએન આર્કેડ ખાતે ભરૂચના ધારાસભ્ય અને જંબુસરના ધારાસભ્યના હસ્તે ધ વિઝન એબ્રોડની ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દરેક ભારતવાસીનું વિદેશ જવા માટેનું એક સપનું હોય છે અને એ સપનાની ઉડાનને સાર્થક કરવાના આશય સાથે ગત તારીખ સાતના રોજ ધ વિઝન એબ્રોડની ઓફિસનું ધારાસભ્યના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સામાજિક અગ્રણી સેજલભાઈ દેસાઈના સુપુત્ર વિશ્વેસ દેસાઈના વિઝન હેઠળની ધ વિઝન એબ્રોડની સ્થાપના કરવામાં આવી છે, જેની ઓફિસ ઝાડેશ્વર રોડ ઉપર ઓરિયન આર્કેડ ખાતે પરિવારજનો તેમજ શુભેચ્છકોની ઉપસ્થિતિમાં ભરૂચ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને જંબુસર વિધાનસભાના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
The vision abroad abroad ઇમિગ્રેશનની office ભરૂચમાં ઓરિયન આર્કેડ ખાતે આજે શરૂ કરવામાં આવી છે. મારા સામાજિક આગેવાન સેજલભાઈ દેસાઈના સુપુત્ર દ્વારા આજે આ વ્યવસાયિક ઓફિસનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. જંબુસર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય ડીકે સ્વામીની વિશેષ ઉપસ્થિતિમાં ભરૂચ શહેર અને જિલ્લાના જાહેર જીવનના વિવિધ ક્ષેત્રના અનેક આગેવાનોની ખાસ ઉપસ્થિતિમાં આ ઓફિસનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. હું ખૂબ હૃદયથી એમને શુભેચ્છા પાઠવું છું અને વિશ્વાસથી કહીએ છીએ કે એનું જે હુનર છે, એની જે કેપેસિટી છે કામ કરવાની, એના આધારે વિશ્વાસથી કહીશ કે એ પોતાના કાર્યમાં સફળ થશે. પરમાત્મા એના આ કામમાં મદદ કરે. અને ફરીથી શુભેચ્છા વ્યક્ત કરું છું. Thank you.